એ બુરી લહણ તો ફોલાઈ નવરી બેઠી સોતી ના સનલ મને છે લસણ ફોલવું ના પછી નખ છે ને વાસ આવે તો ની અમે તો આટલી કરી લહણ ની આ હો સનલ વાળી ચટણી તો અમે બહુ કરીએ હા તી અમારે ચટણી બહુ ખાઈ લીલી ને લાલ ને ખાંડણી ને દસ્તો સાલું જ હોય કેમ તમે ખાંડણી ને દસ્તા માં ખાંડો છો હા તી ભાઈ મિક્સર ની ખાંડેલી ના ચટણી

ই কে ুতা পা বি ভুরি পাই দিছে হাসু হাস নাম নাথ পাবি এ উ পাই দিছ আতম কচ করতিতি কেতমেদে বলছ কে ন চ মাস্ ছ মাস্তি খ ન ট জা ুদ বা জুঠটি বাই উলে পুছ ডুলা ে কি কছে।

બેન એટલો તો ભાવ હોય ને અત્યારે કેરી મોંઘી છે કાઈ નઈ એક નું ખોખું આવે એક હજાર પચાસ નું આવે અગિયારસો નું આવે તમે બેન ભવો તો કેરી લ્યો બાકી અત્યારે તો કેરી મોંઘી જ હોય આ તોસડી છે ભાઈ તમે વેસવા આવ્યા તમારે પ્રેમથી વાત કરવાની હોય એ ભાઈ મારે લેવી છે તો બેન જોઈ લ્યો છે એટલા ભાવ ના દેવાના હોય આખેડો ખટાડશે માર કંઈ કાઈ લેવી ના ના સરળ ચાલ છે આમ કે આમ હા તો લઈ લે મારે હશે છે પૂરી માં તો બુધી ને સાટો જ નથી ઈ કે એટલા ભાવ થોડા દે દેવાના હોય 1200 કે એટલે હું 1200 દે દેવાના હોય ખટાડવાના હોય સાચી વાત છે સરળ બેન તમારી લાવો બોક્સ અલે 1200 રૂપિયા ઓકે પર બારી લઈ એ લીધી હાલો કેસર કેરી કેસર કેરી તાલાડા પ્રખ્યાત ઓ ભાવ છે દીકરા 1200 રૂપિયા નું ખોખુ બાપા ફળ તો હારું મોટું છે લાવ એક ખોખુ અલે પૈસા લે બાપા એ લઈ લીધી કેરી મને પણ એક બોક્સ આપો ને આલ્યો બારસો એ હા અને તો ટપા વેસાઈ છે હા આખો રિક્ષો હતા બે જ ખોખારિયા સારું કેરી વખણાતી છે જો ને એટલે બધાય લઈ ગયા છે હું પણ એક બોક્સ લઈ ભાઈ 1200 રૂપિયા તો હવે આમ જો ટકલા દાત કાઈ ભાઈ આમ જો હંદાઈ કેરી લઈ ગયા સેલે સેલું ખોખું વઈધું છે તો હું રાખી લઉ એટલે તારે ઠાલો રિક્ષો જાય તું પાડી નઈ ને પણ મને ઓસા ભાવમાં દે દે ઓલા બધાય કરતા હાલ જો સેલ ખોખો વૈદુ સે બરાબર ને મને દઈ દે તું ઈ ઓલા બધા ને 1200 દીધું ને મને હજાર માં દઈ દે 200 રૂપિયા ઓછા બરાબર હું શેરીમ કોઈ ને નઈ કહું આમ જો તાલાણા માં મલ્લો મલ્લા ખોગા છે તો આપણે જાણીતા જ કહેવાય ને હાલ મને હજાર માં ખોખો દઈ દે હું કોઈ ને નઈ કઉ હા હા વાળો લઈ લ્યો ને 1000 માં હા બસ ભાઈ તું સમજદાર છો આ તો કાઈ બોલ્યો જ નઈ તઈન વાડ કતડી નો ઓલે રૂપિયા 2500 ની સે ભેગી હું જે મે દીધા એ આ

જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો થેન્ક યુ